નમસ્કાર મિત્રો, ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં પદ્ય બે વિના વૃક્ષમ ગૃહમ શૂન્યમ વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે તેમની પ્રસ્તાવના જોઈએ. પ્રસ્તાવના જોઈએ. મહર્ષિ વેદવ્યાસ રચિત મહાભારતમાં અઢાર પર્વ છે. તેમાંના શાંતિ પર્વના અધ્યાય એકસો ચોર્યાસીમાં ભારદ્વાજ અને ભૃગુનો સંવાદ આવેલો છે. આ સંવાદમાંથી કેટલાક પદ્યોને પસંદ કરીને અહીં મૂકવામાં આવ્યો છે. એ પદ્યોમાં પ્રસ્તુત વિષય વસ્તુનો ઉપસંહાર કરવા માટે છેલ્લે સંપાદિત પદ્યો પણ મૂક્યા છે અને અંતે સંસ્કૃત સુભાષિત તરીકે જાણીતો એક અન્ય શ્લોક મૂક્યો છે. તો મિત્રો, અહીં મહર્ષિ વેદવ્યાસ રચિતમાં અહીં મહાભારતના અઢાર પર્વ છે. તે મૂળમાં મહાભારત કદ નાનું હતું, પણ વખત વીતતા તેમાં પ્રક્ષિપ્ત અંશો ઉમેરાયા અને તેને વિશાળકાય ગ્રંથનું રૂપ પ્રાપ્ત થયું. મહાભારતની કથા અઢાર પર્વમાં વહેંચાયેલી છે, તે આપણે જોઈએ. પહેલું છે આદિ પર્વ, સભા પર્વ, વન પર્વ, આરણ્યક પર્વ કે વિરાટ પર્વ, ઉદ્યોગ પર્વ, ભીષ્મ પર્વ, દ્રોણ પર્વ, કર્ણ પર્વ, શલ્ય પર્વ, સૌપ્તિક પર્વ, સ્ત્રી પર્વ, શાંતિ પર્વ, અનુશાસન પર્વ, અશ્વમેઘ પર્વ, આશ્રમવાસી પર્વ, મોસલ પર્વ અને મહાપ્રસ્થાનિક પર્વ અને સ્વર્ગારોહણ પર્વ. આ ઉપરાંત અહીં મહાભારતના હરિવંશ નામનો એક પ્રસિદ્ધ વિભાગ પણ છે, જેમાં સોળ હજાર શ્લોકો અહીં આપેલા છે. તો અહીં મિત્રો, અહીં અઢાર પર્વોમાંથી અહીંયા આપણે તેમાંના શાંતિ પર્વના અહીંયા અધ્યાય એકસો ચોર્યાસીમાં ભારદ્વાજ અને ભૃગુના સંવાદમાં આવેલો આ સંવાદમાંથી કેટલાક પદ્યોને પસંદ કરીને અહીંયા મૂકવામાં આવ્યો છે. અને એ પદ્યોમાં પ્રસ્તુત વિષય વસ્તુનો ઉપસંહાર કરવા માટે છેલ્લે સંપાદિત પદ્યો પણ અહીં મૂક્યા છે અને અંતે સંસ્કૃત સુભાષિત તરીકે જાણીતો એક અન્ય શ્લોક અહીં મૂક્યો છે. મહાભારત એક પ્રકારે તો જ્ઞાનકોશ છે. તેમાં જુદા જુદા સંદર્ભે જુદા જુદા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. શાંતિ પર્વમાં આવતા ભારદ્વાજ અને ભૃગુના આ સંવાદમાં મુખ્યત્વે તે પંચમહાભૂતોના ગુણોનું વિસ્તારપૂર્વક વર્ણન છે. આ વર્ણન દરમિયાન વૃક્ષમાં જીવે છે જીવ છે કે નહીં એવો પ્રશ્ન ભારદ્વાજ ભૃગુને પૂછે છે કે અહીંયા આ વર્ણનમાં અહીં વૃક્ષના વૃક્ષમાં જીવ છે કે નહીં એવો પ્રશ્ન અહીં ભારદ્વાજે ભૃગુને પૂછે છે. અને આ પ્રશ્નના ઉત્તરમાં ભૃગુએ જે કહ્યું છે તે બહુ મહત્ત્વનું છે કે ભૃગુના એક કથનમાં અહીં સ્પષ્ટ રીતે વૃક્ષમાં જીવ હોવાની વાત કરવામાં આવે છે કે ભૃગુ અહીંયા એ કથનમાં સ્પષ્ટ રીતે કહે છે કે વૃક્ષમાં જીવ હોવાની વાત કરવામાં આવે છે કે એ સાથે આ વાતની ખાતરી કરવા માટેના આ જે તર્ક આપ્યા છે તેમનું પરીક્ષણ કોઈ પણ જાતની ભૌતિક પ્રક્રિયા કર્યા વગર સૌ કોઈ કરી શકે એમ છે. અહીં કહે છે કે એ સાથે આ વાતની ખાતરી કરવામાં આવે છે કે જે તર્ક અહીંયા આપ્યો છે તેમનું પરીક્ષણ કોઈ પણ જાતની ભૌતિક પ્રક્રિયા કર્યા વગર અહીં સૌ કોઈ કરી શકે એમ છે. એમ અહીં ભૃગુના આ તર્કો માનવીય શરીર અને તેમાં ચાલી રહેલી પ્રક્રિયા કે વિશેષ જ્ઞાનેન્દ્રિયોની આસપાસ ફરે છે. માણસ જેમ પોતાની જુદી જુદી ઇન્દ્રિયોથી જુદા જુદા પ્રકારના જ્ઞાન મેળવી લે છે અને તે જ્ઞાન મુજબ વર્તન કરે છે, તેમ વૃક્ષ પણ કરે છે. આ વાત કહીને ભૃગુએ વૃક્ષમાં ચૈતન્ય જીવ હોવાની માન્યતાને પ્રસ્થાપિત કરી આપે છે. અહીં જે પદ્ય છે તે બધા અનુષ્ટુપ છંદમાં આપેલા છે. અહીંયા ભૃગુના તર્કનો માનવ માનવ શરીર અને તેમાં ચાલી રહેલા પ્રક્રિયાને ખાસ કરીને જ્ઞાનેન્દ્રિયોની આસપાસ ફરે છે. એમ માણસ જેમ પોતાની જુદી જુદી ઇન્દ્રિયોથી જુદા જુદા પ્રકારના જ્ઞાન મેળવી લે છે અને તે જ્ઞાન પ્રમાણે વર્તન કરે છે, તેમ વૃક્ષ પણ કરે છે. આ વાત કહીને ભૃગુએ વૃક્ષમાં ચૈતન્ય જીવ હોવાની માન્યતા પ્રસ્થાપિત કરી આપે છે કે માણસને જેમ હાથ, પગ, કાન, નાક એમ ઇન્દ્રિયો છે, તેમ વૃક્ષમાં પણ આમાં હાથ, પગ, કાન અને એની સૂંઘવાની ક્રિયા બધું હોવાથી અહીંયા આ પાઠમાં પ્રસ્થાપિત કરવામાં આવેલી છે. તે આપણે અહીંયા જોઈએ. આ પદ્યમાં વિના વૃક્ષં ગૃહં શૂન્યમ એટલે વૃક્ષ વગર ઘર શૂન્ય છે. આમાં શ્લોક નવ શ્લોક આપેલા છે, એકથી નવ, તેની અંદર આ વાતની ચર્ચા કરવામાં આવેલી છે. તો પહેલું આપણે શ્લોક જોઈએ. તો મિત્રો, પહેલો શ્લોક આપણે જોઈએ. વલ્લી વેષ્ટયતિ વૃક્ષ સર્વત્ર ચ્વેત ગચ્છતિ ન હયદ્રષ્ટે ચ માર્ગે અસ્તિ તસ્માત્ પશ્યતિ પાદપા. નો અન્વય દેખીએ. વલ્લી વૃક્ષમ વેષ્ટતિ સર્વતઃ ચ એવ ગચ્છતિ અદૃષ્ટે માર્ગ ચ ન અસ્તિ તસ્માત્ પાદપા પશ્યન્તિ. તેના શબ્દાર્થ આપણે જોઈએ. વલ્લી, વલ્લી એટલે કે વેલ, લતા. વેષ્ટયતિ એટલે કે વીંટળાય છે. વૃક્ષ, વૃક્ષમ એટલે કે વૃક્ષને, સર્વતઃ એટલે ચારે બાજુથી, ચ એટલે કે યને, એવ એટલે કે જ, ગચ્છતિ એટલે કે જાય છે, ન અસ્તિ એટલે કે નથી, ના, હિ એટલે જ, અદ્રષ્ટિ એટલે દ્રષ્ટિ નજર ન હોવાથી, માર્ગ એટલે રસ્તો, તસ્માતમ અને તેથી, પશ્યતિ જુએ છે, પાદપા એટલે કે વૃક્ષો, પાદપા એટલે વૃક્ષો. વલ્લી વેષ્ટતે વૃક્ષમ એટલે વેલ વૃક્ષને વીંટળાય છે. સર્વચ્ચૈવ ગચ્છતિ એટલે તે ચારે તરફ સરકે છે. ન હય દ્રષ્ટિ ચ માર્ગસ્તિ માર્ગસ્તિ તસ્માત પશ્યતિ પાદપા, તેમજ દ્રષ્ટિ ન હોવા છતાં તેને માર્ગ મળી રહે છે. તેથી વૃક્ષ તસ્માતમ પશ્યતિ પાદપા, તેથી વૃક્ષો જુએ છે. અહીં કહે છે કે વેલ વૃક્ષથી વીંટળાય છે અને ચારે તરફથી સરકે છે, તેમજ દ્રષ્ટિ ન હોવા છતાં તેને માર્ગ મળી રહે છે, તેથી વૃક્ષો જુએ છે. અહીં વૃક્ષોમાં પણ જીવ છે, એને આંખો છે એમ કહીને અહીંયા કહે છે કે વેલ વૃક્ષને વીંટળાય છે અને ચારે તરફ સરકે છે, એટલે કે એમની વેલ છે તે ચારે તરફ વૃક્ષને વીંટળાય છે, તેમજ તેને દ્રષ્ટિ હોવા છતાં તેને માર્ગ મળી રહે છે, તેમ તેને દ્રષ્ટિ છે તેમ કહીને તેને માર્ગ મળી રહે છે, તેથી તે વૃક્ષો જુએ છે, એટલે વૃક્ષો અહીંયા જુએ છે એમ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો શ્લોક. પુણ્યાપુણ્યસ્તા ગંધે ધૂપે ચ વિવિધૈરપી અરોગા પુષ્પિતા સંતિ તસ્માજ્જિઘ્રંતિ પાદપા. આનો આને બી આપણે જોઈએ કે પાદપા પુણ્યા પુણ્યે તથા વિવિધે ગંધે ધૂપે ચ અપી આરોગ પુષ્પિતા સંતિ તસ્માતમ જીઘ્રંથી. એના આપણે શબ્દાર્થ જોઈએ તો પુષ્પા પુણ્ય એટલે પુણ્ય અને પાપ, પુણ્ય અપુણ્ય પાપ વડે, તથા એટલે તેમ, તથા તથા ગંધે એટલે ગંધ, ધૂપ, ધૂપે એટલે ધૂપ વડે, ચ એટલે અને, વિવિધે એટલે કે વિવિધ અલગ અલગ જાતના, વિવિધ એટલે જાત જાતના, વિવિધે ગંધે ધૂપે જાત જાતના ગંધ અને ધૂપ વડે, અરોગા એટલે કે નિરોગી રોગ વગરના, અપી એટલે પણ, પુષ્પિતા એટલે પુષ્પોથી યુક્ત, સંતિ એટલે કે છે, તસ્માતમ એટલે તેથી, જીગ્રંથિ એટલે સૂંઘે છે, જીગ્રંથિ એટલે ગ્રંથિ કે સૂંઘે છે.
નો અનુવાદ આપણે જોઈએ. પુણ્યે પુણ્યે પુણ્યા પુણ્યે પુણ્ય ચ અપુણ્ય ચ એટલે કે પુણ્ય અને પાપ વડે, ગંધે ધૂપે ચ, ગંધ વિવિધ ગંધે ધૂપે એટલે જાત જાતના ગંધ અને ધૂપ વડે, વિવિધ અરપે એટલે વિવિધ નિરોગી અને રોગ વગરના, પુષ્પિતા સંતિ તસ્માત જે ગ્રંથિ પાદપા એટલે તસ્મા એટલે કે તેથી તે જે ગ્રંથિ એટલે કે અન્ય બહુ સૂંઘે છે વૃક્ષો. અનુવાદ જોઈએ કે વૃક્ષો પવિત્ર અને અપવિત્ર ગંધ વડે તથા વિવિધ પ્રકારના ધૂપો વડે રોગરહિત અને પુષ્પોવાળા બને છે, તેથી કહી શકાય કે તેઓ સૂંઘે છે. શું કે છે કે વૃક્ષો પવિત્ર અપવિત્ર ગંધ વડે, પવિત્ર એટલે સારા એવા અને અપવિત્ર એટલે ખરાબ સુગંધવાળા, તથા વિવિધ પ્રકારના ધૂપો વડે એટલે અહીંયા વિવિધ પ્રકારના ધૂપ વડે રોગરહિત અને પુષ્પોવાળા બને છે. તેથી કહી શકાય કે તેઓ સૂંઘે છે કે મોગરાનું ફૂલ છે કે એમને સૂંઘે છે, સારું સુગંધ આવે છે, ગુલાબનું ફૂલ છે, એ રીતે દુર્ગંધવાળા ફૂલ કે જે ખરાબ સ્મેલ આવતા હોય છે તેમ વગેરે પુષ્પોવાળા તેઓને રોગરહિત અને પુષ્પવાળા તેઓ બને છે. તેથી અહીંયા તેઓ અહીં વૃક્ષ તે સૂંઘે છે એમ અહીંયા કહે છે. તેના પછી આપણે ત્રીજો શ્લોક જોઈએ. પાદે સશિલ્પાના ચ વ્યાધિના ચપી દર્શનાતમ વ્યાધિ પ્રતિક્રિયાત્વ ચ વિધતે રસનમ ધુમે. અનવ્ય દેખીએ. પાદે સશિલ્પાનમ ચ વ્યાધિનામ ચ અપી દર્શનાતમ વ્યાધિ પ્રતિક્રિયાત્વાતમ ચ દ્રુમે રસનમ વિધતે. એના આપણે શબ્દાર્થ જોઈએ. પાદ એટલે કે પગ વડે, ચરણોથી, સશિલપાણનમ એટલે પાણી પીવાથી, વ્યાધિનામ એટલે રોગોના, દર્શનાતમ દેખાવાથી, વ્યાધિ પ્રતિક્રિયાત્મકમ એટલે કે રોગોનો પ્રતિકારક કરવાની ક્રિયાના કારણે. રસનમ એટલે રસેન્દ્રિયો એટલે કે જીભ, જે સાધન વડે રસક્રિયાની કરવામાં આવે છે તે સાધન અર્થાત જીભને રસન કહે છે. દ્રુમે એટલે કે વૃક્ષમાં. તો કે પાદે એટલે પગ વડે, મૂળ વડે, સલિલ પાનનમ એટલે કે પાણી પીવાથી, ચ એટલે અને, વ્યાધિનામ રોગોના, અપી એટલે અપન, દર્શનાતમ અને દેખાવાથી, વ્યાધિ પ્રતિક્રિયાત્વમ એટલે રોગોનો પ્રતિકારક કરવાની ક્રિયાને કારણે, વિધતે એટલે છે, રસનમ એટલે રસન કે જીભ, ધ્રુમે એટલે કે વૃક્ષમાં. તો એનો અનુવાદ આપણે જોઈએ કે પગ વડે પાણી પીવાના કારણે, પાદ એટલે કે પગ, પગ વડે પાણી પીવાના કારણે રોગોના દેખાવાથી પણ રોગોનો પ્રતિકારક કરવાની ક્રિયાને કારણે જણાય છે કે વૃક્ષ રસેન્દ્રિય જીભ છે. કે પગ વડે પાણી પીવાના કારણે, કે વૃક્ષનો પગ એ મૂળ છે, એના કારણે કે રોગોના દેખાવા દેખાવાથી પણ મૂળમાં ઔષધિનું ચિંતન કરવાથી, કે રોગોનો પ્રતિકારક કરવાની ક્રિયાને કારણે, કે રોગોનો જે રોગ છે એને પ્રતિકારક કરવાની ક્રિયાને કારણે જણાય છે કે વૃક્ષમાં રસેન્દ્રિય જીભ છે, કે મૂળમાં રહેલી જે એની રસેન્દ્રિય છે ક્રિયા તે જીભ છે, કે મૂળ વૃક્ષનું મૂળ એ જીભ અહીં કહેવામાં આવેલી છે. એ કહે છે કે વૃક્ષમાં પણ અહીં મૂળ એ જીભ છે એમ અહીંયા કહે છે. આમ અહીં આપણે આ વૃક્ષા વિના વૃક્ષમ ગૃહમ શૂન્યમ એ સરસ એવી કાવ્ય છે. આપણે અહીંયા જોયું, પ્રસ્તાવના જોઈ, તેમજ તેના એકથી ત્રણ શ્લોક આપણે જોયા કે તેના પહેલા શ્લોકની અંદર તેનું નેત્ર કે આંખ, વૃક્ષને આંખ હોય છે, તેમ બીજા શ્લોકમાં એમને ગંધ અને નાક હોય છે, સૂંઘવાની ક્રિયા હોય છે, અને ત્રીજા શ્લોકમાં આપણે એને જીભ તરીકે મૂળ કે વૃક્ષના મૂળને જીભ તરીકે અહીંયા ઓળખવામાં આવે છે. તેના પછીના ચોથા શ્લોકથી આપણે આગલા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી અહીંયા રાખીએ. અસ્તુ.